સતત દેશની અંદર જે રાજનીતિક માહોલ જામી રહ્યો છે, જે બની રહ્યો છે, જે રીતે રાજનીતિ અને જે રીતે ભાજપની જે સ્થાપિત એક પકડ છે એને લઈ અને દેશ ઉપર લોકશાહીને એક ખતરો ઊભો થાય, સંવિધાનિક સંસ્થાઓને એક ખતરો ઊભો થાય અને અન્ય પોલિટિકલ પાર્ટીઓને પણ જે ખતમ કરવાનું કામ ભાજપ કરી રહી છે, લોકોના મેન્ડેટ, લોકોએ આપેલા જે મેન્ડેટમાં ચૂંટાયેલા સદસ્યો હોય, ધારાસભ્યો હોય, સાંસદો હોય, એમને તોડી પાડીને ભાજપ જેવી રીતે લોકશાહીને આ દેશને એક અલગ દિશામાં લઈ જવાની કોશિશ કરી રહી છે, એવા સમયમાં આપણા સૌની એવી જવાબદારી છે કે આપણે આ તાકાતોનો બને એટલો મજબૂતીથી હિંમતપૂર્વક સામનો કરીએ. અને એના ભાગરૂપે આપણે દેશની અંદર એક એલાયન્સ, INDIA એલાયન્સની અંદર અલગ અલગ વિપક્ષની પોલિટિકલ પાર્ટીઓ જોડાઈ છે. આપણે પણ આમ આદમી પાર્ટી પણ એનો એક ભાગ છે અને આપણે સતત એ મોનિટર કરી રહ્યા છે કે આગામી દિવસોમાં આપણને આ જે પિક્ચર છે ગુજરાતનું કે કેટલી સીટો ઉપર આપણે હિંમતપૂર્વક લડીશું અને કેટલી સીટો ઉપર કોંગ્રેસ લડશે એની ચર્ચાઓ અવારનવાર ચાલી રહી છે. હમણાં આપણા રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી સંદીપ પાઠકજી ભરૂચ અને વિસાવદરની એમણે મુલાકાત લીધી છે. આ મિટિંગ દરમિયાન પણ એમણે કેટલીક વાતો આપણી સામે મૂકી છે અને એના અનુસંધાને આજે અમે આપની વચ્ચે બારડોલી લોકસભાની જે સ્થિતિ છે એને લઈ અને અમે આપની સૌની વચ્ચે ઉપસ્થિત થયા છે.
અગર ગઠબંધન આવનાર દિવસોમાં જ્યારે નથી પણ થતું, કાલે કોઈ સંજોગો વસાત એવું બને છે કે બધા આમ આદમી પાર્ટી સ્વતંત્ર પણ લડે, તો ત્યારે પણ આપણે તો લડવાનું જ છે. ગુજરાતની છવ્વીસે છવ્વીસ બેઠકો પર આપણે લડવાના છે. જે રીતના જે રીતના વિધાનસભામાં આપણે બધા લડ્યા છે અને લોકોએ આપણા પર આટલો મોટો ભરોસો મૂક્યો છે, તો લોકસભા પણ આપણે એ રીતના લડવાના છે. એ વખતે તમે ને અમે બધા નવા હતા, પણ આજે આપણી વચ્ચે ઘણા તમે ને અમે પરિચિત છે, લોકો આપણને સારી રીતે ઓળખે છે, તો ચોક્કસ આપણે નહીં પણ થશે તો પણ આપણે છવ્વીસે છવ્વીસ બેઠકો લડવાના છે. મિત્રો, કદાચ કોઈના મનમાં હશે કે ભરૂચ લોકસભા ગઠબંધન થાય ને ચૈતરભાઈ એકલા લડી લે તો અમારે શું? ખરેખર અમારા મનમાં પણ એવું નથી. તમે બધા લડો, એ અમે માનીએ છીએ. આપણા માણસ, આપણો વ્યક્તિ વલસાડ લડે, નવસારી લડે, બારડોલી લડે, દાહોદ લડે, છોટાઉદેપુર લડે, એમાં અમે માનીએ છીએ. પણ પરિસ્થિતિને આધીન કે જો ભાજપ સામે લડવું હોય, એને પરાસ્ત કરવું હોય તો કોંગ્રેસ છે એની સાથે રહીને જો લડીએ તો એને પરાસ્ત કરી શકીએ, એ આધીન આપણે ગઠબંધન તરફ આગળ વધી રહ્યા છે. આવનાર દિવસોમાં તાલુકા જિલ્લા પંચાયતોના ઇલેક્શનો આવવાના છે, નગરપાલિકાઓની ચૂંટણીઓ આવવાની છે, તો એમાં પણ આપણે લડવાના છે. વડીલે ખૂબ સરસ વાત કરી કે આપણે જિલ્લા કક્ષાની કાર્યાલય ઉદ્ઘાટન કર્યું, એવી જ રીતના દરેક તાલુકા કક્ષાએ પણ કાર્યાલય ચાલુ થાય તો વધારે જનસંપર્ક કરી શકીએ. બિલકુલ સાચી વાત છે. તો એ તરફ પણ આપણે ધીરે ધીરે આગળ વધીશું. ઘણી મિટિંગો મનોજભાઈએ કરી છે, ઘણી મેં પણ આ લોકસભામાં કરી છે. તો આપણી જે બુથ લેવલની આખી કમિટી સુધી આપણે પહોંચીશું તો એક ચૂંટણી લડવાની દિશા આપણને એકદમ પરફેક્ટ મળી જશે.
હાલમાં જે લોકસભાની ચૂંટણીના લઈને જે દરેક વિસ્તારમાં તરહ તરહનો વાતો થઈ રહી છે, તરહ તરહના જે માહોલ સર્જાયો છે, ત્યારે આજ રોજ જ્યારે વ્યારા ખાતે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને દેડિયાપાડાના જે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા આજે વ્યારા ખાતે જે લોકોને મુલાકાત માટે આવ્યા છે જે લોકસભાની ચૂંટણીના લઈને, ત્યારે આજે આપણે જે ચૈતરભાઈ વસાવા એમની સાથે આપણે વાત કરીશું લોકસભાની ચૂંટણીના લઈને. જી.
અમારા આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલજી, પંજાબના મુખ્યમંત્રી ભગવંત માનજી અને મહાસચિવ સંદીપ પાઠકની સૂચનાથી અમે બારડોલી લોકસભાના એનાલિસિસ માટે અહીંયા આવ્યા છે. અમે અમારી જે પેનલ બનાવવાની હતી તો ચાર જેટલા ઉમેદવારો એમણે પોતાની ઈચ્છા વ્યક્ત કરી છે, એમની પોતાની રણનીતિ અમારી સમક્ષ રજૂ કરી છે. તો જે રીતે અમને વિધાનસભામાં અમારી શરૂઆત અહીંથી થઈ છે, ત્રણ લાખ સુડતાલીસ હજાર પાંચસોથી પણ વધારે મત જ્યારે આ લોકસભામાંથી અમને મળ્યા છે, ત્યારે ચોક્કસ INDIA ગઠબંધનમાં બારડોલી લોકસભામાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર હશે અને એ ઉમેદવારને જીતાવવા માટે અમે તમામ પ્રકારની જેટલી પણ અમને શક્તિ ભગવાને આપી છે તમામ પ્રકારની શક્તિનો અહીં અમે ભરપૂર ઉપયોગ કરીશું અને અમારા ઉમેદવારને બારડોલી લોકસભામાંથી જીતાવીને સંસદ ભવનમાં મોકલવાનું કામ અમારું રહેશે.
જે હાલમાં જે વાત કરીએ પ્રમાણે જે વ્યારા ખાતે તમે જે લોકોની જે મુલાકાત લીધી, લોકોની ચર્ચાઓ તમે સાંભળ્યા, જે હાલમાં આમ આદમી પાર્ટીનો કેવો અહીં માહોલ કેવો લાગી રહ્યો છે?
આજે હું છેલ્લા ત્રણ મહિના બાદ અહીં આવ્યો છું. હું કાર્યકારી પ્રદેશ અધ્યક્ષ પણ છું આમ આદમી પાર્ટીમાં. તો તમામ જે ચાવીના હોદ્દેદારો છે, તાલુકા કક્ષા હોય, જિલ્લા કક્ષા હોય, પ્રદેશ હોય, તો એ બારડોલી લોકસભાને લઈને આજે અમારી ચર્ચાઓ થઈ છે. તો તમામ આગેવાનોએ ખૂબ જ ઈચ્છા દર્શાવી છે, ઉત્સુકતા દર્શાવી છે કે આ લોકસભા આપણે ખૂબ સારી રીતે લડીશું, ભાજપને ખૂબ સારી રીતે ટક્કર આપીશું, એ એમણે ઈચ્છા પણ વ્યક્ત કરી છે. સાથે સાથે આ વિસ્તારમાં સુમુલ ડેરીને લઈને હોય, અહીં અહીંની સુગર ફેક્ટરીને લઈને હોય, અહીંયા નલ સે જલને લઈને હોય, કનેક્ટિવિટી હોય, આરોગ્ય હોય, અહીંના શાળાઓના શિક્ષકો હોય, તો ઘણા પ્રશ્નો અહીં ઉપસ્થિત થયા છે કે જેમાં સરકારે અઠ્ઠાવીસ વર્ષથી ભાજપનું શાસન છે, કેન્દ્રમાં એમનું શાસન છે, છતાંય અહીંના લોકોની જ્યારે અવગણનાઓ કરી છે, એ આદિવાસી સમાજ હોય, હળપતિ સમાજ હોય, માઇનોરિટી હોય કે કોઈ પણ સમાજ હોય, મહિલા, યુવાન, ખેડૂત, વેપારી તમામ સાથે જ્યારે અહીં અહીંના સરકારે જ્યારે અવગણના કરી છે ત્યારે ચોક્કસ અમે લોકો વચ્ચે રહીએ છીએ, લોકો સાથે અમે કદમે કદમ મિલાવીને જ્યારે આગળ વધતા હોઈએ છીએ ત્યારે ચોક્કસ અમને આશા છે કે બારડોલી લોકસભા INDIA એલાયન્સમાં અમે લડીશું અને બારડોલી લોકસભામાંથી અમારો ઉમેદવાર જીતશે.
જે INDIA એલાયન્સની જે વાત કરી, જે ગઠબંધનની જે વાત છે, તો શું બારડોલીમાં જે આમ આદમી પાર્ટીને જ્યારે સીટ મળશે ખરી?
હા, ચોક્કસ ગઠબંધન તો થયું છે અને સીટ શેરિંગને લઈને આઠ જાન્યુઆરી અને બાર જાન્યુઆરીએ ચર્ચા પણ થઈ છે. અમે જે ગુજરાતમાંથી આઠ લોકસભા લડવાની વાત છે એમાં બારડોલી પણ છે અને તમે વોટ શેરિંગની રીતે પણ જોઈ શકો છો, અમારા ઉમેદવારના અમારા સંગઠનની રીતે પણ તમે જોઈ શકો છો. તો મેરિટમાં બારડોલી લોકસભા આમ આદમી પાર્ટીના ફાળે જાય છે અને હવે પછી જે ઉમેદવારો ડિક્લેર થવાના છે INDIA ગઠબંધનમાં આમ આદમી પાર્ટી તરફથી, એમાં બારડોલીનું પણ ડિક્લેર થવાના છે, ત્યારે ચોક્કસપણે અમે અહીંયા સારી એવી મહેનત કરીશું અને અમારા ઉમેદવારને ચોક્કસ અમે બારડોલી જીતાવીશું.
ગઠબંધનની જ્યારે વાત આવી તો આમ આદમી પાર્ટી હાલે કેટલી સીટ લડશે?
હાલમાં આમ આદમી પાર્ટીએ સીટ શેરિંગમાં ગુજરાતમાંથી આઠ બેઠકોની માંગ કરી છે અને જેવી રીતના સહમતિ બને છે તો ચોક્કસ અમે ગુજરાતની આઠ બેઠકો પરથી લડીશું. અગર એવું થાય છે, કોઈ કારણસર એલાયન્સમાંથી આમ આદમી પાર્ટી અલગ થાય છે, તો ચોક્કસ અમે ગુજરાતની છવ્વીસે છવ્વીસ બેઠકો લડીશું.
જી, જે બારડોલીની વાત હોય તો ત્યારે ઉમેદવાર નક્કી કરી ચૂક્યા છો કે હજુ પસંદગી કરવાની બાકી છે?
આજે અમને બારડોલીમાંથી અમારા સંગઠનમાંથી ચાર જેટલા નામો અમારી સમક્ષ આવ્યા છે, એમને અમે મળ્યા છે, એમની એનાલિસિસ પણ અમે કર્યું છે. તો અમે આ ચારે ચાર નામો આમ આદમી પાર્ટીના હાઈકમાન્ડને મોકલીશું અને જે પણ ઉમેદવાર હશે, જેનું પણ નામ અહીંયા ડિક્લેર થશે, તો અમે બધા એને જીતાડવા માટે ઉતરીશું.
જી, એક બીજો એક છેલ્લો સવાલ કે આમ આદમી પાર્ટી હોય કે આદિવાસી સમાજના લોકો હોય, જ્યારે જે ચૈતર વસાવાની જે ચાહના છે એ વધુ પડતી છે, તો શું તમે પણ જે લોકસભાની ચૂંટણી લડવા માટે તૈયાર છો? અને જે વ્યારા ખાતે પણ આમ આદમી પાર્ટીના લોકો જે તમારી ચાહના વધારે છે, તો તમે કેવી રીતે કરશો? અહીં પણ પ્રચાર કરવા માટે આવશો કે પછી શું?
ચોક્કસ, મને જ્યારે કેજરીવાલજીએ ભરૂચ લોકસભામાંથી મારું ઉમેદવારી કરવાનું જાહેરાત પણ કરી છે, ઓફિશિયલી જાહેરાત પણ થઈ છે, તો હું ભરૂચ લોકસભામાં હું હાલ ત્યાં તૈયારીમાં છું, મારી રણનીતિ પ્રમાણે હું આગળ વધી રહ્યો છું. પણ જ્યારે પણ બારડોલી લોકસભામાં મારી જરૂર જણાશે અને મને જ્યારે અહીંયા બોલાવવામાં આવશે તો ચોક્કસ હું બારડોલીના ઉમેદવારને જીતવા માટે બારડોલી લોકસભામાં પણ પ્રચાર માટે હું આવીશ.
જી, આ હતા જે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, જેઓ આજે વ્યારા ખાતે આવી અને જે લોકોની જે મુલાકાત લીધી અને આમ આદમી પાર્ટીના લોકો છે એમને સમર્થનની વાત કરી, સપોર્ટની વાત કરી અને જ્યારે લોકસભાની ચૂંટણીના ઉમેદવાર જાહેર થશે આમ આદમી પાર્ટીના, ત્યારે અહીં આવી પણ એમની સાથે પણ જે ચૂંટણીનો પ્રચાર કરશે. પણ જ્યારે હજુ લોકસભાની ચૂંટણી આવનાર છે ત્યારે આવનાર દિવસો ડિસિઝન ન્યૂઝે નથી જોયા, લોકોએ નથી જોયા કે ચૈતરભાઈએ નથી જોયા, ત્યારે આવનાર સમય જ્યારે જે લોકસભાની ચૂંટણીના લઈને શું થશે એ પણ એક જોવું રહ્યું. Decision news Gujarati, Manish Dhodiya.
Decision ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.